से प्रीत, एक दिन फना हो सब जाएगो, ये तो अनंत की है रीत। સદગુરુ ભગવાન કી જય. આજે પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ ચડોતરની આ ધર્મ ધરતી ઉપર આદ્યશક્તિમાં ભવાની બ્રહ્માણી માતાજીના આ મંદિરના સાનિધ્યમાં એવા જેમને અનેક જીવોનો ઉદ્ધાર કરી નાખ્યો એવા સદગુરુ સમાન પાનચંદ સાહેબના નામ નિમિત્તે આપણે બધા જ મળ્યા છીએ. જો કાત્યોકનો મેળો આવે, કુંભનો આવે, જુનાગઢનો આવે, પણ આ સંતોનો મેળો આવ્યો. બધા મેળા આવે પણ સંતોનો મેળો છે ને એ કંઈક જુદો છે. એટલે મહાપુરુષો, સંતો, આપણા ભારતના ઋષિ મુનિ એવી ખોજ કરી છે કે જીવનને જો ઉજ્જવળ બનાવવું હોય, આ પૃથ્વી ઉપર એક મહેમાન તરીકે આવેલું આ શરીર, અને એને જો જિંદગીની અંદર સારા કાર્યની અંદર જો આ શરીર કામમાં આવે, જ્યાં સુધી મોય પ્રાણ છે ત્યાં સુધી, તો આપણું જીવન ધન્ય બની જાય એવી વાત છે. નહીતર મળ્યા શું તો મળશું, માનવ તણા છે આ મેળા, એક ઘડી એવી આવી જાય અને આ દેહ ઘટમાં ન થાય કદી. ભવમય ભેળું થાય એવું નથી. પણ આ તો મળ્યા શું તો જ મળશું, પૂર્વ જન્મની છે આ પ્રીત, આ ખાતામાં બીજા ન ચડે અનાદિની છે રીત. જેનું ખાતું છે ને ખાતું ખાતાનું કામ કરે. અને એટલે મહાપુરુષો આવા સંતો પ્રગટ જગાડે આપણને. કેમ ઊંઘ્યું છે કોણ પેલું એ ગોતવું પડે, કારણ કે જગાડવાનું કને છે અને કોણ ઊંઘ્યું છે. જો આ વસ્તુ ન જડે તો સુધી આપણને વાતનો કોઈ જવાબ મળે એવો નથી સાહેબ. હમણાં વાણીમાં સુંદર હોય અને બધું સત્સંગ વાણીમાંથી જ આવે, કારણ કે મારું કોઈ છે જ નહીં. વાણી રે વાણી મારા સદગુરુજીની વાણી, જીવતો પરણાવીને બાહે મુવા કે એ બધી ગુરુ મહારાજની મૂડી છે. અને અમે બધા જે છે ને ગુરુ મહારાજના સંદેશાવાહક છે, ટપાલીઓ છે. એ ટપાલીઓ લઈને આયા છે ટપાલ, અને જે લખેલું છે ને આપમેળે આવે છે ને લખાય છે એ રજૂ થાય છે. પકડવા વાળો પકડી લે કે ચાર જણા તને ઉપાડીને હાલશે. નક્કી કરજો હો, બધા આજ ગુરુમુખી હોય. બોલો, તમને ઉપાડીને કોઈ હેડે એમ છે?
શરીરને ઉપાડીને હેડો, તમને ઉપાડે? તમે જીવતા હો તો જ ઉપડો. પેલો નહીં હોય તો લાશને ઉપાડીને હેડો, શરીર તમને કોઈ ઉપાડે એમ જ નહીં. ચાર જણા કે તને ઉપાડીને હાલશે. બોલો, આ વાત કેમ કેમ મેળ આવે એવો છે અમૃતભાઈ, કહો. હે? અને પહેલા તો એક હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબ, જે ભજનની ધારા હોય ને, જેને ગુરુમુખ જો કદાચ પાકું જડી ગયું હોય ને, તો જે વાણી બોલ્યા ને એની ધારા પર બીજી વાણી ન આવવી જોઈએ. કલા ભગતે સુંદર વાણી બોલી હતી ડુંગરપુરી બાપુની સાહેબ. જે ગગનમાં વાગતું હતું, તમે ઠેઠ પતાળમાં લઈને ઘાલી દો ગાળા. એ વાત મહાપુરુષોની છે ને, એમાંથી કંઈક જાણવા મળશે સાહેબ. નાચે બજાએ ગાયે કૂદે કોઈ નહીં મળે. અને એટલે મહાપુરુષો આપણા ભારતના પ્રગટ સંતો જગાડે. કબીર સાહેબે કીધું, કબીર કે તું હસના છોડ દે અને રખ લે રોને સે પ્રીત, એક દિન સબ ફના હો જાએગા, એ અનંત કી હૈ રીત. શેના માટે દોડા દોડી છે ઈ તો પેલા જુઓ, કેટલે જાવું છે ઈ તો નક્કી કરો. હે, એડ્રેસ હજી પાકું જડ્યું નહીં ને આપણે દોડ દોડ કરો છો. અને એ દોડમાંથી જો મુક્ત થવું હોય તો કોઈ સાચા સદગુરુનું શરણ સ્વીકારો સાહેબ. કારણ કે આ પૃથ્વી પરનો આયેલો જીવ કોઈ દિવસ સદગુરુ સિવાય તર્યો નથી અને તરવાનો પણ નથી. જે અયોધ્યાની અંદર ભગવાન રામચંદ્ર આયા, પણ એ હાચો રામ નહીં, કારણ કે એ દશરથનો બેટો છે. અને કબીર સાહેબે એની અંદર ખૂબ વર્ણન કર્યું, સાહેબ તો સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં, જો બેટા હોકર જન્મ લે વો સાહેબ નહીં. તો એ સાહેબ કોણ છે? સાહેબના ત્રણ અક્ષરથી નામ કેમ પડ્યું સાહેબ? સા કહેતા સત્યલોક, બ કહેતા બીજલોક, અને વચ્ચે હે છે ને, ઈ મહાપુરુષે કીધું હેલી મારી. આ હેલી જો કબીર સાહેબની સમજાઈ જાય ને તો આપણને વાત જડી જાય એવી છે તરત. વચ્ચેલો શબ્દ હે છે, પેલો સા છે અને છેલ્લે બ છે અને વચ્ચે હે છે. અરે મોબાઈલે જ્યારે વિજ્ઞાનની શોધ કરીને આ વિજ્ઞાન વાળે મોબાઈલ લાયો ને તાણે મોબાઈલમાં પહેલો વહેલો શબ્દ તમે બોલો એટલે પહેલો જો હોમે ઉપાડો ને તરત જ કહો હેલો.
બીજો કોઈ નહીં. એ લ્યો, એ લેવા જેવો છે અને એ વચલી ધારાનો છે. એ આવવા વાળો નથી, એ જાવા વાળો નથી, એ સ્થિતિમાન છે, પ્રજ્ઞાશીલ છે, એ અરૂઢ છે. અને એવો શાશ્વત સનાતન જેને કહીએ છીએ એ આત્મા છે. આ જો પકડાઈ જાય તો તમારા માટે રસ્તો સહેજ બની જાય, અને સહેજમાંથી સહેજ અડે તો અજવાળું થાય. આ દીવો છે ને, એને બીજી ભાષામાં સહેજ કહેવાય. સહેજ, પણ એ સહેજ બીજા સહેજ ના અડે ને, પેલાથી ઓછું ના થાય ને પેલામાં અજવાળું થાય. આવું આપણું જીવન ગુરુ મહારાજની બ્રહ્મ અગ્નિ હોમે આ જીવાત્મા કદાચ હાથ જોડી અને વિનંતી કરીને જો શરણમાં આવી જાય ને, તો એનામાં અજવાળું અજવાળું ને અજવાળું ઘટે એવું જ નથી. અને આ સુધી વિજ્ઞાને માપ્યું ઘણું સાહેબ, અત્યારે તો યંત્રો માપવાના ઘણા છે, પણ આજથી 11,500 વર્ષ પહેલા માપ્યું હતું તુલસીદાસે કે પૃથ્વીથી ચંદ્ર 2 લાખ જોજન દૂર હૈ. હવે વિજ્ઞાને માપ્યું કે હવે પૃથ્વી અને ચંદ્રનું અંતર માપ્યું રોકેટ દ્વારા, તો કે 2 લાખ કિલોમીટર થયું. તો તમે પેલાને કયા ઋતુથી માપ્યું હતું એ તમે કોઈ દાડો વિચાર કર્યો? તુલસીદાસે કયા યંત્રથી માપ્યું હતું આ સુધી આપણે વિચાર કર્યો? આપણે શાસ્ત્રોનો અભ્યાસ કોઈ દાડો કર્યો? સંતોના જે જે વાક્યો છે ને શાસ્ત્રો છે અને એમાં આપણે અભ્યાસ કર્યો નથી. સાહેબ, તમારી નાભીથી ચંદ્ર નાડીની છે તો સુધી જો ને તમે ભોળાનાથનું ચિત્ર જોજો તો ચંદ્રમાં હોય છે. એક શ્વાસ સાધો અને એવું કરતા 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 કદાચ 2 લાખ શ્વાસ સાધી લ્યો ને, અને ઈ સુરતા જો કદાચ ચંદ્ર સુધી પહોંચી જાય તો 2 લાખ કિલોમીટર થાય. એ તુલસીદાસે માપી લીધું. બીજું કોઈ યંત્ર નતું એની પાસે માપવાનું. પોતાના ભીતર યંત્ર પડ્યું હતું, પણ એનાથી જ માપીને એને ચંદ્ર સુધી આવ્યું. એટલે કબીર સાહેબ જેવા બોલ્યા કે ચંદ્ર ભી બીજ મેં, સૂર્ય ભી બીજ મેં, બીજ મેં હે નવલખ તારા, તમે કોઈ બતાવો મને બીજથી. હવે આ બીજ બારો કોણ છે? હે, જો બીજ બારો ગોતવો હોય ને તો મહાપુરુષો કે સંતો શું કે છે એ વાતમાં બરાબર ધ્યાન રાખો. કોણ છે બીજ? બીજ તો માયા છે અને બીજથી બધું પ્રગટ થયેલું છે ને એ પરમેશ્વરનું છે. આખું જગત છે નહીં, જગદીશ જ છે. પણ એ જોવાની દ્રષ્ટિ આપણામાં આવી જાય ને તો બધું પરમાત્મા સ્વરૂપ જ છે. પણ જ્યાં સુધી આપણે રૂપ ન બોલીએ તો સુધી મહાપુરુષો કે સ્વરૂપનું જ્ઞાન થાય એવું છે. આખું જગત રૂપને વળગ્યું છે.
રૂપ છે ને ઘાટ છે, ઘાટ જયારે છૂટી જાય ને ઘાટમાં આવે ને ત્યારે મહાપુરુષે કીધું છે કે મને મારા સદગુરુએ પાયો છે આ ઘાટ, અને પ્યાલો બીજો કોણ, પછી મારે પીવા જેવું રહ્યું નહીં. પણ સાહેબ કા ઘર દૂર હે બંદા જૈસી લંબી ખજૂર, જો ચડી જાય તો રામ રસ પાવે ને પડે તો ચકના. રામ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. પણ આ તો દેવો ને દાનવો બે ભેળા થયા એટલે બધા લડાવા માંડ્યા અને દેવોએ પ્રાર્થના કરી અને દાનવોએ ફરિયાદ કરી. એટલે ફરિયાદ ચો આલી? બ્રહ્માના લોકમાં. કારણ કે તમે બધી કે ઉત્પત્તિ કરાવો છો, અમે તમારા છે ને આ દેવો તમારા જ છે, ઉત્પત્તિના દાતા તમે, તો અમને ચમ તમે આવું રાજપાટ ના ભોગવવા દો અને દેવોને એ લાડવા મળે ને હારું હારું ખાવા મળે ને અમને તો રોજ ઝઘડા. એટલે બ્રહ્માજી કે આ સમાધાન કરવું હોય મારે તો મારું બધું ઝઘડ્યા જેવો મેળ આવ્યો નહીં, સંતોષ જુગતી કરે. એટલે કે તને એમ કરો, કાલે તમે આવી જાઓ બપોરના ટાઈમે, આપણે બધું જમણવારના બધું રાખ્યું છે, બધા બ્રહ્માના લોકમાં આવી જાઓ, દેવો દાનવ બધા ભેળા થો. એટલે દેવો દાનવ બધા ભેળા થયા. અસલમ 32 ભાતના ભોજન, થાળીઓ ચોદીની ને હોનાની આવી ગઈ. બધાને દેવોને કીધું કે તમારે પેલું જમવું છે? દાનવ કે ના, બધી જગ્યાએ કે દેવ જમે એમ ચાલતું છે, આ વખત તો કે અમે જમો. બ્રહ્માજી કીધા તમે જમવા બેહો ભાઈ. દેવોને કે તમે શાંતિ રાખીને બેસી જાઓ. દેવો શાંતિ રાખીને બેઠા અને દાનવો જમવા બેઠા. થાળીમાં બધું પીરસાઈ ગયું. હરિહર કરવાનું કેમ થયો કે હવે જમીએ. બ્રહ્માજી કે ઉભા રહો ભાઈ, આપણા લોકમાં એક નિયમ છે બ્રહ્મલોકમાં. કે શું? અમારી હોય કણ એવી એક પ્રથા ચાલે છે અને પ્રથાને લઈને જ તમારે જમવાનું. કે બાપુ એ પ્રથાથી જમીએ પણ જમાય. એટલે આટલા આટલા ટુકડા લાકડીના લાવી દીધા અને દોરીઓ લાવી, બંને બધાને હાથ હોયથી બાંધી દીધા લાકડીઓ અને દોરડું બાંધી દીધું, હાથ આમ વળે જ નહીં. બધા જમવા બેઠા એટલે ભાઈ હાથ આમ વળે ખરો, લાકડી કોઈ બાંધી દીધી એટલે આર્યા કોઈ વિચાર્યા વગર આમ બીજાને ઠામકાવે. હવે લાડવા તો ઠીક છે પણ ડાળીઓ તો મોઢા ઉપર રેડવી. એટલે એકબીજાના ઉપર રેડવાનું ચાલુ કર્યું, ના હોય ને સડ્યો ક્રોધ, ધડમ ધડા ઉડાડી. પેલા કે હવે મારું બુડું આ તો ભૂખે મરી ગયા છે. શાંતિથી બેઠા ઘડી વાર પછી બ્રહ્માજી તરફ ભાઈ બોલો તમારે જમવાનું પટી ગયું? હવે અરે એમ કે અમારે નહીં પટ્યું તો સાલું ને સાલું રહે, ઝઘડવાનો વારો આવે કે ના હવે પટી ગયું, હવે તમે દેવોને બેહારો.
એ લાકડીએથી છોડીને દેવોને બેહાર્યા. દેવોને એનું એ જ પીરસ્યું. એ પેલા બોલ્યા કે ઉભા રહો, અમારા નિયમ હતો કે દેવોને આર્યો નિયમ હોવો જોઈએ ને, કે હા ભાઈ, બધાનો નિયમ એક જ છે. એને દેવોને લાકડીઓ બંધી દીધી. પણ દેવો છે ને બેઠા, ગુરુ મહારાજને યાદ કર્યા કે ઉભા રહો ભાઈ, આપણે લાઈનમાં નહીં બેહવું, આપણે એકબીજા હોમા હોમા બેહી જવું. પેલા ચમચી ભરીને પેલાને જમાડે, પેલો ચમચી ભરીને પેલાને જમાડે. દેવો ચમ મોજથી જમી લીધા. પેલા કે હવે નિર્ણય તો કરો દોનવો કે. પેલા કે તમને હજી ના સમજાણું? આ એકબીજાના હમો હાથ લોબો કરીને બીજાને જમાડે ને એનું જીવનમાં આવો મેળાવડો થાય, થાય ને થાય સાહેબ. દેવોની ગતિ આવી છે. અને એટલે મહાપુરુષો જાગૃત કરી રહ્યા છે આપણા ભારતના સંતો સાહેબ, કે તમે તમને ઓળખો, આખા જગતને ઓળખો. હર કોઈ આ બ્રહ્માંડની અંદર, આ પૃથ્વીના ગોળાની અંદર કોઈ એવી ચીજ વસ્તુ નથી કે તમે જેને ન ઓળખી શકતા હોય. પણ તમે તમને ઓળખતા, જ્યારે તમે તમને ઓળખવાનું માંડશો ને એટલે બધી વસ્તુ ફીકી પડવાનું ચાલુ થઈ જાય. તમે તમને કેવી રીતના ઓળખી શકો સાહેબ? દૂધમાં ઘી ઠસો ઠસ ભરેલું છે, પણ એને આપણે ડાયરેક્ટ કાઢી ન શકીએ કે ઓળખી પણ ન શકીએ. પણ એના માટે સદગુરુ મહારાજનો જેમ એક જ્ઞાનનો છોટો પડી જાય ને તો મન પવિત્ર બની જાય. એમ હજારો મણ દૂધ ભેળું કર્યું ને એક છાશનો છોટો પડી જાય ને પછી વિશ્વાસ રાખીને બેસી જાય એટલે ઢેફું થઈ જાય, જોમી જાય. અમે ગુરુ મહારાજના શરણમાં આયા ચેડ જોમવાનો છે. એ જ હોમે આવે એને આપણે એનો છોકરો હોય હોમે વાળાનો, પણ આપણે એને શું કહેશે? આપણી દીકરી હોય, કોકના ઘેર હગું કર્યું અને એને પરણાઈ, તો હોમેલો જે છોકરો આપણે જે પરણાયો છે એ છોકરાને આપણા ઘેર આવે તો આપણે શું એમ કહે? જમાઈ. શબ્દ ચોખ્ખો છે, જમાઈ. જે ઉપાધિ હતી એ જમાઈ. હજારો મણ દૂધ ભેળું કરો, એક છોટો છાશનો નાખે, જોમી જાય. અને જોમ્યા પછી સાહેબ મંથન કરવું પડે. મંથન કર્યા સિવાય કોઈ દાડો મોખણ બહાર ન આવે. એમ વાણી છે ને એ તો એક દૂધ જેવી છે સાહેબ. અને દૂધ જ્યારે ગુરુ મહારાજના આ શરણની અંદર એક છાશનો એક છોટો પડી જાય, એક જ્ઞાનનો એક છોટો પડી જાય, તો આ વાણી જામી જાય ને એની અંદરથી સાર બહાર નીકળે. અને સાર જ ગોતવાનો છે. જેને જેને આ પૃથ્વીમાં આયા પછી સાહેબ જેને સાર ગોત્યો છે ને એનું જીવન જગતથી કંઈક જુદું થઈ ગયું છે. અને એટલે જ નરસિંહ મહેતા જેવા સંત બોલ્યા જુનાગઢની અંદર કે કોઈને દેવોને એને ઉપમા ન આપી, કોઈ દેવી દેવતાઓને ન આપી, કોઈ મનુષ્યને ન આપી, કોઈ કરોડપતિએ કે અજબોપતિ ન આપીને એક જ વાત કરી, ઊંચી મેડી.